રાપરમાં કલેકટરની મુલાકાત વખતે ઓવરલોડ ડમ્પરો દેખાતા કરાયા કબજે. વાગડ વિસ્તારનો રાપર તાલુકો પૂર્વ કચ્છ ખાણ ખનીજની હદમાં આવે છે, પરંતુ આ વિભાગ દ્વારા ગેરકાયદેસર ખનીજ ચોરી બાબતે કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ખુદ કલેક્ટરે ઓવરલોડ અને ચોરાઉ ખનીજ ભરીને દોડતા ડમ્પરો કબજે લેવા પ્રાંત અને મામલતદારને સૂચનાઓ આપી છે. આ દરમિયાન પ્રજાસત્તાક દિવસની ઉજવણી અનુસંધાને કલેક્ટર રાપરની મુલાકાતે હતા અને સાંજે ભુજ જવા રવાના થયા, ત્યારે સર્કિટ હાઉસ પાસે ઓવરલોડ ડમ્પર દોડતા જણાઈ દસ આવતા પ્રાંત અધિકારીને કાર્યવાહી માટે સૂચના અપાઈ હતી. પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, રાપર મામલતદાર એ એમ પ્રજાપતિ, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, ભુજ ખાણ ખનીજ ફ્લાઇંગ સ્ક્વોડના royalty inspector dumper number G J બાર બી ઝેડ ઓગણસિત્તેર છવ્વીસ અને જીજે કલેક્ટરે પ્રાંત અધિકારી ભચાઉને સૂચના આપતા ફ્લાઇંગ સ્ક્વોડને સાથે રાખી સાત ગાડીઓ જપ્ત કરાઈ. એકેયમાં રોયલ્ટી ન હતી. ખુશાલીબેન ગરવા સહિતની ટીમે ચાઇના ક્લે ભરેલા સાત ડમ્પરો કબજે કરી તપાસ કરતા એકેયમાં રોયલ્ટી મળી આવી ન હતી, જેથી તમામ વાહન કબજે કરી રાપર પોલીસ સ્ટેશનને રાખવામાં આવ્યા છે. બાર બી વાય ઓગણસિત્તેર છવ્વીસના માલિક ઈશ્વરભાઈ મનજીભાઈ રબારીના કહેવાથી બંને વાહનોમાં ચાઇના ક્લે આડેસર લખાગઢ રોડ ખાતે પેટ્રોલ પંપની બાજુમાંથી ભરાયું હતું. રોયલ્ટી ભવાની ડીઈએફની બાજુમાં નનામી દુકાનમાંથી લીધી હતી. અન્ય ડમ્પર નંબર જીજે બાર બી ઝેડ અગિયાર પાંત્રીસના ચાલકે દબડા પાટિયા ખાતેથી ચાઇના ક્લે ભરી રોયલ્ટી પાસ રાપર ચિત્રોડ રોડ પર જય અંબે એન્ટરપ્રાઇઝ દુકાનમાંથી લીધો હતો. ડમ્પર નંબર જીજે ચોવીસ વી ત્રાણું અડસઠના ચાલકને જય અંબે ખાતેથી પાસ લેવાનો હતો. દેશલ પરથી ખનીજ ભરાયું હતું. ડમ્પર નંબર જીજે છવ્વીસ વી એકાવન ત્રેવીસમાં રાપરના દેશલ પરથી ખનીજ ભરાયું હતું, જેનો રોયલ્ટી પાસ ખોવાઈ ગયો હોવાની હકીકત જણાવી હતી. તમામ વાહનો મોરબી ખાતે લઈ જવાના હતા. જય અંબે એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં તપાસ કરતા રોયલ્ટી પાસ માટેના પેપર મળ્યા ન હતા. જ્યારે પ્રાગપર ચોકડી પાસે પેટ્રોલ પંપ પાસેની નનામી દુકાન બંધ જોવા મળી હતી. ડમ્પર નંબર જીજે બાર બી એક્સ સાઠ ચુમ્માલીસનો ચાલક વાહન મૂકીને ભાગી ગયો હોવાનું સામે આવ્યું હતું.